મારું નામ શિલ્પા છે. હું 19 વર્ષની છું. મારા લગ્ન 8 મહિના પહેલા થયા છે. મારો વર મારામાં ખૂબ જ મજા લે છે. મારી સાથે મજા લેનાર મારો પહેલો મારો પતિ નહોતો. મને સીધી સાદી યુવતીને મહિલા બનાવનાર કોઈ બીજું હતું. અમારા ગામ નાનું હોવાથી 15 વર્ષની ઉંમરમાં મારા પિતાજીએ મને બાજુના મોટા શહેરમાં અભ્યાસ માટે મૂકી દીધી. હું ત્યાં 3 વર્ષ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કર્યો. જ્યાં હું 18 વર્ષની થઈ અને ઘરે આવી કે તરત જ મારા મા બાપે મને સારો છોકરો શોધીને પરણાવી દીધી. તેનું નામ ધરમસિંહ હતું. તેનું નામ ખૂબ જ જૂનવાણી હતું, પરંતુ તે ખૂબ જ રંગીલો વર હતો. હું તેની સાથે સાસરે આવી ગઈ ત્યારે સાંજના 4 વાગ્યા હતા. ઘરે આવીને મારી સાસુએ અમને પોંખિયા ને કોડાકોડીની રમત રમાડી. પછી ઝડપથી જમવાનું આપ્યું. થોડીવાર પછી ગામમાંથી નવી નવી આવેલી વહુને જોવા માટે આજુબાજુમાંથી લોકો આવવા લાગ્યા. 6 વાગ્યે ધરમસિંહ મને ઉપરના રૂમમાં લઈ ગયો. મને લાગ્યું કે તે મજા લેવાની વાત કરશે, પણ એવું થયું નહીં. તે ખૂબ જ ટેન્શનમાં જણાતો હતો. તે ધ્રુજતા અવાજે ગભરાતા ગભરાતા બોલ્યો, "જાનુ, એક મુસીબત ઊભી થઈ ગઈ છે." મેં કહ્યું, "કેવી મુસીબત?" તો તે કહેવા લાગ્યો કે મારા બાપુજી તને આજે રાતે રાજગઢમાં મોકલવાનું કહે છે. તો મેં કહ્યું, તેમાં શું થયું? હું જઈશ, પણ ત્યાં મારે શા માટે જવાનું છે? થરથરતા અવાજે ધરમસિંહે કહ્યું. મને જે વાત કહી તે સાંભળીને મારા પગની નીચેથી જમીન સરકી ગઈ. મારું મગજ તપી ગયું, કારણ કે મારે રાત્રે રાજગઢની અંદર રાજા પાસે જવાનું હતું. આજે પરણ્યાની મારી પહેલી રાત હતી, પરંતુ આ પરણ્યાની પહેલી રાત મારે રાજા સાથે હતી. તે વખતે મને જાણ થઈ કે મારા સાસરિયામાં એવો ધર્મમાં આસ્થા હતી જેમાં રાજાને અવતાર માનવામાં આવતો. બાકીના બધા સ્ત્રીઓ અને પુરુષો આમ લોકો હતા. તે ધર્મની અંદર દરેક સ્ત્રીઓ પોતાની પહેલી રાત રાજા પાસે આ કામ કરાવવામાં ગૌરવ અનુભવતી. મારા સસરાએ શરમ રાખ્યા વિના પોતાની પુત્રીને કહ્યું કે વર્ષો પહેલા જ્યારે તે નવી નવી પરણીને સાસરામાં આવી ત્યારે તે પણ રાજા પાસે ગઈ હતી. જ્યારે હાલમાં જે રાજા છે તે ખૂબ એકદમ જવાન હતા. તે સાફ સાફ શબ્દોમાં જણાવી રહી હતી કે જો કોઈ પણ નવી નવી પરણીને આવેલી કન્યા રાજા પાસે ન જાય અને રાજા પાસે મુહૂર્ત ન કરાવે તો રાજાની કૃપા જતી રહે.
વિના ગાડી ચાલી શકશે નહીં. મારી પાસે બે રસ્તા હતા. સાસુના કહ્યા મુજબ રાજા પાસે મારા તળાવનું ઉદ્ઘાટન કરાવું અને બીજું હું તેનો ખુલ્લેઆમ વિરોધ કરું અને તેને ના પાડી દઉં અને મારા પિયર પાછી જતી રહું. મેં મારા પતિને પૂછ્યું કે સ્વામી, તમારી શું ઈચ્છા છે? તો તે મને કહેવા લાગ્યા કે તું મારી ઈચ્છાને છોડ, તને તારું મન કહે તે કર. મેં વિચાર્યું કે મનને શું ફેર પડે, ઉદ્ઘાટન રાજા કરે કે પતિ, મારે તો ફક્ત એક જ કામ હતું જે મને રાજા પાસેથી પણ મળશે અને મારા પતિ પાસેથી પણ મળશે. આ વાત ચાલતી હતી ત્યાં અચાનક મારા જેઠાણી આવી ગયા અને મારા પતિને એટલે કે એમના દિયરને કહેવા લાગ્યા કે દિયરજી, આજે તમારો મેળ નહીં પડવાનો, માટે ઘોડાને પકડીને બાંધી દ્યો અને જો ના રહેવાય તો તમે મારી સાથે આવજો, તમારા ભાઈ તમને ના નહીં પાડે. દેવરજી, તમે વાંધો ન હોય, વાંધો તો નથી ને? તો તેણે કહ્યું, ના, મને વાંધો નથી, લઈ જાઓ મારી પત્નીને તમારી સાથે. મારી જેઠાણી મને કહેવા લાગી કે તું આજે રજવાડીની અંદર રાજ કરીશ, તું જરાય ગભરાતી નહીં. રાજા ઘણા સમજુ અને તે ખૂબ જ કાળજીથી કામ કરે છે. હવે મિત્રો, તમે જ કહો, જે પરિવારમાં સાસુ અને જેઠાણી પોતાના કૂવાનું ખાતમુહૂર્ત કોઈ બીજા પાસે એટલે કે રાજા પાસે કરાવતા હોય ત્યાં પતિવ્રતા થઈને રહેવામાં શું ફાયદો? આમ પણ મારો વર સાવ પાણીમાં બેસી ગયો હતો, એટલે મેં તેને સમજાવ્યું કે મને જવા દે, હું જોઉં તો ખરી કે મારી સાથે શું થાય છે. બહુ બહુ તો રાજા મારી સાથે બે ત્રણ વાર યુદ્ધ કરશે, એમાં આપણને પણ ક્યાં કાચા ખેલાડી છીએ. સાંજ પડી, મારા સાસુએ મને ઘરની બીજી સ્ત્રીઓથી મારો શણગાર કર્યો, મારા મોઢામાં સાકરની કાંકરી મૂકી અને મને આશીર્વાદ આપ્યા અને એક ખાસ ગાડીમાં બેસાડી વાજતે ગાજતે છેક રાજાના ગઢ સુધી મૂકવા આવ્યા. મને નવાઈ લાગી તો ત્યારે રાણી સાહેબાએ મારું સ્વાગત કર્યું અને તરત જ એક દાસી મારા હવાલો સંભળાવી દીધો અને મોડી રાતે તે લોકો મને રાજાના રૂમમાં મૂકી ગયા. રાજા રૂમમાં આવ્યા, મને રમાડવા શરૂઆત કરી અને ધીમે ધીમે મને પણ મજા આવવા લાગી. રાજા સોગઠાબાજીની રમત ત્રણ વાર રમ્યા અને રાજા પણ મારાથી ખૂબ જ ખુશ થઈ ગયા. બીજે દિવસે જ્યારે હું ઘરે આવી તો મારા સાસુએ ફરીવાર જોરદાર સ્વાગત કર્યું. આજે મારા પતિદેવ મારી સાથે રમત રમવાના હતા.
મારા પતિદેવ પણ ખૂબ જ સુંદર ખેલાડી હતા. તેણે પણ નવી નવી તરકીબો અને નવા નવા દાવ અજમાવી મને પછાડવાની કોશિશ કરતા અને મને હરાવવાની કોશિશ કરતા. પણ હું પણ એમ હારું એમ નહોતી, પણ તેને રમતની અંદર પૂરો સહકાર દેતી અને અમે બંને ખૂબ જ આનંદ કરતા. પરંતુ રાજાએ ફરી એક વખત રાજમાંથી હુકમ કર્યો કે આજે રાતે મને રાજમહેલમાં તેડાવી છે. હું મનમાં ને મનમાં ખૂબ જ ખુશ થવા લાગી અને ફરી એકવાર હું આજે રાજા સાથે સોગઠાબાજીની રમત રમવા માટે તૈયાર થવા લાગી અને આવું અવારનવાર બનવા લાગ્યું. મારા પતિ કે મારા સાસુને કે મારી જેઠાણીને હું રાજમહેલમાં જાઉં અને રાજા સાથે આનંદ કરું તેનો કોઈ પણ પ્રકારનો અફસોસ કે વિરોધ ન હતો. આથી હું પણ જ્યારે ઘરે પાછી આવતી ત્યારે રાજા સાહેબને કહીને આવતી કે 2 દિવસ પછી મને પાછી બોલાવો, આપણે ખૂબ જ આનંદ કરીશું. મિત્રો, આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયોને પૂરેપૂરો જોવા બદલ તમારા સર્વ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. આ વિડીયોમાં આવેલા નામ, પાત્ર, ઘટના ફક્ત કાલ્પનિક છે. તેઓ કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલી છે. ધન્યવાદ.